લોકસભા ચૂંટણી સંદર્ભે તૈયારીઓને લઈ સરળ, ઝડપી અને સુચારુ મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવાના ભાગરૂપે ઇલેક્શન કમિશન સહિત તમામ રાજ્યોનું જિલ્લા વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. ત્યારે ઇલેક્શન કમિશન દ્વારા લોકસભા ચૂંટણી સંદર્ભે મતદાતાઓને મતદાન વેળાએ જરૂરી આઈડેન્ટિટી ઇલેક્શન કાર્ડ અવેજીમાં અન્ય બાર જેટલા ફોટા સાથે અસલ દસ્તાવેજો દ્વારા પણ પોતાના મતાધિકારીઓ ઉપયોગ કરી શકશે, જે અંગે અમદાવાદ ડેપ્યુટી કલેક્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી. ઇલેક્શન કમિશન દ્વારા લોકસભા તેમજ વિધાનસભા પેટા ચૂંટણી તૈયારીઓના ભાગરૂપે આખરી ઓપ અપાઈ રહ્યો છે. દેશમાં સાતમા તબક્કામાં યોજવા જઈ રહેલી ચૂંટણી સંદર્ભે ઇલેક્શન કમિશન દ્વારા મતદાન ઓળખપત્ર એપિક સિવાય અવેજીમાં અન્ય બાર મતદાન પુરાવાનો માન્ય ગણાશે તેમ અમદાવાદ ડેપ્યુટી કલેક્ટર રિદ્ધિ શુક્લા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણી દરમિયાન મતદાતાઓએ પોતાની ઓળખ માટે જે ફોટો સાથેના દસ્તાવેજોને માન્ય ગણાવ્યા છે, તેમાં મતદાન કાર્ડ, એપિક સિવાય આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા જોબ કાર્ડ, બેંક અથવા પોસ્ટ ઓફિસમાંથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલય યોજના હેઠળ આપવામાં આવતું health insurance card, driving licence, PAN card, Indian passport તેમજ ફોટોગ્રાફ સાથેના પેન્શન ડોક્યુમેન્ટને માન્ય ગણવા લિસ્ટ જાહેર કરાયું છે.
મતદાન માટે આગ્રહ એવો જ હોય છે કે એપિક કાર્ડ દ્વારા ઓળખપત્ર, પોતાની ઓળખાણ એપિક કાર્ડ દ્વારા આપીને આપ મતદાન કરવા જઈ શકો છો. પણ પરંતુ જો કોઈ મતદાર છે કે જેની જોડે પોતાનું એપિક કાર્ડ હાલ મળી આવતું નથી અથવા તો ખોવાઈ ગયું છે, તો ઈસીઆઈ દ્વારા અન્ય બાર આધાર પુરાવાઓની યાદી આપવામાં આવેલ છે, જેમ કે ડ્રાઇવિંગ લાયસન્સ છે, બેંક દ્વારા ઇસ્યુ કરેલી ફોટોવાળી કોપી છે, ભારત સરકાર દ્વારા ઇસ્યુ કરેલા કોઈ પણ આઈડેન્ટિટી પ્રૂફ છે કે જેમાં મતદારનો ફોટો હોઈ શકે. આવા બાર અલગ અલગ આઈડેન્ટિફિકેશન પ્રૂફ છે કે જેના દ્વારા વોટર પોતાનું મતદાન મતદાન તારીખના દિવસે આપી શકે.
લોકસભા ચૂંટણી સંદર્ભે તૈયારીઓને લઈ સરળ, ઝડપી અને સુચારુ મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવાના ભાગરૂપે ઇલેક્શન કમિશન સહિત તમામ રાજ્યોનું જિલ્લા વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. લોકસભા ચૂંટણી સંદર્ભે મતદાતાઓને મતદાન વેળાએ જરૂરી આઈડેન્ટિટી ઇલેક્શન કાર્ડ અવેજીમાં અન્ય બાર જેટલા ફોટો સાથે અસલ દસ્તાવેજો દ્વારા પણ પોતાના મતાધિકારીઓનો ઉપયોગ કરી શકશે. ત્યારે દુનિયાની સૌથી મોટી લોકશાહી ધરાવતા ભારતમાં અંદાજે સત્તાણું કરોડ મતદાતાઓ લોકશાહી મહાપર્વની સહેલાઈપૂર્વક ઉજવણી કરી શકશે.